નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PNG news. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં વિવિધ વિસ્તારોમાં કોંગ્રેસ કાર્યાલયોનું પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત તેમજ જેનીબેન ઠુંમરના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં નગરપાલિકાની ચૂંટણી બે હજાર પચીસ અંતર્ગત આજરોજ રાજુલા શહેરમાં કોંગ્રેસ કાર્યાલયોનું વિવિધ વિસ્તારોમાં વોર્ડવાઇઝ કાર્યાલયોનું સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત તેમજ જેનીબેન ઠુંમરના વરદ હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદઘાટન પ્રસંગે ટીકુભાઈ વરુ, કોંગ્રેસ પ્રમુખ રવિભાઈ ધાખડા તેમજ કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસને વિજય બનાવવા આગળની રણનીતિ શું રહેશે તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તમામ બેઠકો પર જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Reporter Sanjay Salakhana, P N G news, Rajula.
ખૂબ જ શક્તિશાળી હતા, ખૂબ જ તાકાતવાળો મારો એક પરિવાર હતો. પ્રજાએ પાંચસો ને એકાવન મતે મને જીતાડ્યો. આખા જિલ્લામાં મેં ત્રણ જણા જીત્યા ઓસિંતાનો. આ પબ્લિક, આ વોટર, બે હજાર ને બાવીસ ના ઇલેક્શન પહેલાનો હું તમને સમયનું રાજુલાની યાદ અપાવું કે પરેશભાઈ ધાનાણી લોકસભા લડ્યા. અહીંથી ધારાસભ્ય કોંગ્રેસના અમરીશભાઈ. લોકસભામાં સિત્તેર હજાર મતનો ખાડો હતો અને ત્યારબાદ આ જેનીબેન લડ્યા.